પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું અમારા સાથે અમારા સિનિયર આગેવાન ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ રાજગુરુ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ રાજાણી ભાઈ શ્રી બિપેન્દ્રસિંહ ભાઈ શ્રી જસવંતભાઈ ભાઈ શ્રી હજુરિયાજી વશરામભાઈ સાગઠિયા અને અન્ય મિત્રો કોંગ્રેસ પાર્ટીના છે એમનું પણ સ્વાગત કરું છું લોકશાહી વ્યવસ્થામાં ચૂંટણી એક પવિત્ર પર્વ છે અને એની પવિત્રતા જળવાય એ અત્યંત જરૂરી હોય છે લોકશાહીમાં આખરે મતદાતાના હાથમાં અધિકાર છે કે પોતાનો પ્રતિનિધિત્વ કોને ચૂંટવો એ મતદાતાના હાથમાં અધિકાર છે અને એટલે જ લોકતંત્રને લોકશાહીને દુનિયાભરમાં આવકારવામાં આવે છે કે એક વખત સત્તામાં બેઠેલા માણસે પાંચ વર્ષ પછી ફરી જનાદેશ માટે લોકોની વચ્ચે જવું પડતું હોય છે હું સેલ્યુટ કરીશ મારા કોંગ્રેસ પક્ષના એ ઉમેદવારોને કે જેઓ મજબૂતીથી પંજાના નિશાન પર નગરપાલિકાઓ ત્રણ આખી તાલુકા પંચાયતો જૂનાગઢની એક મહાનગરપાલિકા અને જુદી જુદી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મક્કમતાથી જે ચૂંટણી લડે છે એમને ખૂબ અભિનંદન આપું છું મેં કહ્યું એ પ્રમાણે ચૂંટણી એક પવિત્ર પર્વ છે આ ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીમાં જે માન્ય નથી જેને કરપ પ્રેક્ટિસ કહેવામાં આવી છે અને જે પ્રકારની પ્રવૃત્તિ થાય તો એ લોકશાહીને કલંકિત કરે આવી ઠેર ઠેર પ્રવૃત્તિ થઈ આપે જોયું છે મુન્દ્રામાં તો અમારા ઉમેદવારશ્રીએ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખભાઈ ગઢવીભાઈને ભેગા થઈને ભાજપના ઉમેદવાર એના નેતાઓ તાલુકા પંચાયતની પેટાચૂંટણીમાં ફોર્મ પાછું ખેંચી લ્યો સાડા સાત લાખ રૂપિયાથી બાર્ગેનિંગ શરૂ કરે છે કેમેરાની આંખે આખી વિડિયો આવી અમારો કોઈ એક પણ ઉમેદવાર એવો બાકી નહીં હોય કે જેને ભારતીય જનતા પાર્ટીએ એન કેન કે સંપર્ક ન કર્યો હોય પૈસાના કોથળાઓ ભરીને ઓફર ધાક ધમકી ઘર પાડી દઈશું ગુંડાઓનો દુરુપયોગ તંત્રનો દુરુપયોગ આ બધું જ કરવા છતાં કોંગ્રેસના પંજાના નિશાન પર ખૂબ મોટી સંખ્યામાં અમાયેલા ઉમેદવારો માત્ર જૂજ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી એમના કાવાદાવામાં સફળ રહી પરંતુ બહુધા ધા જગ્યાએ મોટાભાગની સીટો પર મક્કમતાથી કોંગ્રેસના ઉમેદવારો ચૂંટણી લડે છે ગુજરાતના મતદાતાનો એ અધિકાર છે કે કોને ચૂંટવો આ ભારતીય જનતા પાર્ટીએ કેટલીક જગ્યાએ બિનલોકશાહી રીતે બિનહરીફ કરાવ્યું એટલે શું કે મતદાતાને મતનો અધિકાર નહીં એને મતથી વંચિત કર્યા જો તમારું ટ્રિપલ એન્જિન હોય લોકલ બોડી ગુજરાત દેશમાં બધા સારા જ કામ કર્યા છે તો તમારે આ ધંધા કેમ કરવા પડે છે ભાઈ એનો અર્થ એ છે કે ગુજરાતનો મતદાતા ભારતીય જનતા પાર્ટીને મત આપવા માંગતો નથી એ ડર છે ભાજપને અને એટલા માટે કરપ્ટ પ્રેક્ટિસ જે લોકશાહીમાં માન્ય નથી એવા ધંધાઓથી કેટલીક સીટો બિનરીફ કરાવી છે પરંતુ બહુ મોટી સંખ્યામાં મારા ઉમેદવારો લડે છે ત્યારે આપ સૌના માધ્યમથી મારા સુગ્ન ગુજરાતીઓને વાલા મતદારોને હું કહીશ કે આપ આપના ત્રાજવામાં મૂકજો કે આ પ્રકારની પ્રવૃત્તિ વ્યાજબી છે ખરી આપ જો આપને લાગતું હોય કે આ પ્રકારની પ્રવૃત્તિ બરાબર નથી તો ભારતીય જનતા પાર્ટીને એક પાઠ ભણાવો કોંગ્રેસના પંજાના નિશાન પર મતદાન ગુજરાતીઓ કરેવી હૃદયપૂર્વક કોંગ્રેસ પાર્ટી વતી અને અંગત રીતે વિનંતી કરું છું જે નગરો છે નગર એટલે જેના નળ ગટર ને રસ્તા સારા હોય અને નગર કહેવાય પણ એક પણ નગરપાલિકામાં એનું ઠેકાણું નહીં કર્મચારીઓના પૈસા પણ પગારના ટાઈમે ચૂકવાય ઇલેક્ટ્રિસિટી બિલ ન ભરાય કોન્ટ્રેક્ટ પદ્ધતિ સફાઈ કામદારોને પણ યોગ્ય ન્યાય નહીં આવી અનેક પરિસ્થિતિઓ પેદા થઈ છે ગુજરાતમાં ત્યારે એક સુદ્રઢ અને સારો વહીવટ કોંગ્રેસ પક્ષ જ્યાં જ્યાં ચૂંટણીઓ જીતશે ત્યાં જરૂર આપશે હું એ સ્વીકાર કરું છું કે શહેરોમાં અમારું સંગઠન થોડું નબળું હતું આ જ ચૂંટણી પહેલાં બે હજાર અઢારમાં યોજાઈ હતી જ્યારે અમારા અઠ્યોતેર ધારાસભ્યો હતા ત્યારે પણ અમે આ નગરોમાં સારા પરિણામો નહોતા લાવી શક્યા અને એના માટે ક્યાંક અમારું સંગઠન જવાબદાર હતું આ વખતે હું આભાર માનીશ મારા મતે આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે સ્થાનિક મુદ્દાઓ પર અમે પણ લડીએ છીએ અને સ્થાનિક મુદ્દાઓ એટલા બધા છે ઠેકાણે ઠેકાણે લોકો પરેશાન છે અને ત્યારે મને વિશ્વાસ છે કે ત્રાજવામાં તોડીને મારા ગુજરાતના મતદાતાઓ એ કોંગ્રેસ પક્ષની તરફેણમાં મતદાન કરશે અને બહારના રાજ્યોની કે ચૂંટણીઓની અસર અહીંયા નહીં રહે એવું માનું છું હું હિન્દી કરી આપું છું થોડા બૂમ આમનામ જ રહેવા દેજો હિન્દી પતિ જાય બાપુ આજે બીજી ફ્લાઇટ આવી રહી છે એકસો વીસ ભારતીયો પહેલી વાત તો એ છે કે પહેલી વખત જ જે દ્રશ્યો જોવા મળ્યા એ શરમજનક હતા જ્યારે આપણા વડાપ્રધાન શ્રી ગયા ત્યારે અથવા તો વિદેશ મંત્રી પાર્લામેન્ટમાં ઊભા થયા ત્યારે અપેક્ષા એ હતી કે સરકાર કડક સ્ટેન્ડ લે કે આ માં ભારતીનું અપમાન છે અમે આ નહીં સહીએ કોલંબિયા જેવો નાનો દેશ જો સ્ટેન્ડ લઈ શકતો હોય તો આપણે કેમ ના લઈ શકીએ હું આશા રાખું છું કે ભવિષ્યમાં આજે આવનારા કે ભવિષ્યમાં કોઈ પણ જગ્યાએ તમે જુઓ વિદેશમાં યુરોપનો જાપાનનો અમેરિકાનો કોઈનો પણ નાગરિક ગમે તેવો મોટો ગુનો કરે તો આખી ત્યાંની સરકારને એમ્બેસીની સાથે ઊભી રહી જાય છે કે અમારો નાગરિક છે એને કંઈ કરવાની હશે સજા તો અમે કરીશું તમે નહીં આ પ્રકારનું ટાઈટ વલણ પોતાના નાગરિકો માટે નાના નાના દેશો પણ લેતા હોય છે અને આપણો આવડો મોટો દેશ દુનિયાની સૌથી મોટી લોકશાહી ખૂબ મજબૂત સરકારની વાત આપણે કરતા હોઈએ અને આપણા નાગરિકો સાથે આવો વ્યવહાર થાય એ વ્યાજબી નથી પોતે બિહાર દિલ્હી હરિયાણા જુદા જુદા જગ્યાએ પ્રભારી હતો પાર્ટીમાં જવાબદારીઓ અદલ બદલ થતી હોય છે અને પરિવર્તન આવતું જ હોય છે ભરતભાઈ સોલંકી અને દીપકભાઈ બાબરીયા ખૂબ સન્નિષ્ઠ અમારા બંને નેતાઓ છે એમની મહેનત એમની કામગીરી પક્ષ માટે ક્યાંય ને ક્યાંય જરૂર ઉપયોગી રહેશે જ અને મેં કહ્યું એમ પરિવર્તન એ સંસારનો નિયમ હું આજે પ્રદેશ પ્રમુખ છું તો શું કંઈ જિંદગીભર રહેવાનો છું હું જતો રહેવાનો છું પ્રદેશ પ્રમુખ તરીકે એક સમય આવશે ત્યારે હું પ્રભારી હતો પ્રભારી તરીકે અટી ગયો હું વિરોધ પક્ષનો નેતા હતો અને વિરોધ પક્ષના નેતા પછી શંકરસિંહ વાઘેલા વિરોધ પક્ષના નેતા થયા અને હું સામાન્ય ધારાસભ્ય તરીકે ત્યાં કામ કરતો હતો એટલે આ એક પ્રક્રિયા છે બંને સનિષ્ઠ અને સારા નેતાઓ છે બંનેની સેવાઓ જરૂર પક્ષને આગામી દિવસોમાં પણ ઉપયોગી રહેશે એમણે ના પાડી દીધી અને આપણા શ્રી એ વિદેશ નીતિમાં સફળ નથી રહ્યા અત્યારની માહિતી પ્રમાણે ભારતમાંથી જતા માલ ઉપર સાડા નવ ટકાની ટેરિફ અમેરિકા લગાડશે જે અત્યારે માત્ર સાડા ત્રણ ટકા છે આપણે ત્યાંથી સ્ટીલ હીરા ટેક્સટાઇલ આ ખૂબ એક્સપોર્ટ થાય છે જો એના ઉપર સાડા નવ ટકા ટેરિફ આવે તો આપણા લોકો માટે ખૂબ મુશ્કેલી ઊભી થશે આજ સુધી ક્યારેય એવું નથી બન્યું આપણો નાગરિક વિદેશમાં હોય અને વિદેશવાળા માને કે ગેરકાયદેસર છે તો એને ડિપોર્ટ કરે એટલે સન્માન ભેર પાછા આપણા દેશમાં મોકલી આપે હાથમાં હાથકડીઓ પગમાં જંજીર મિલ્ટ્રીનું પ્લેન આખા પ્લેનમાં એક જ લેટ્રિન અને એ રીતે જાણે કોઈ આતંકવાદી હોય એ રીતે આપણા દેશના લોકોને ભારત લાવવામાં આવ્યા એમાં સૌથી વધારે આપણા ગુજરાતીઓ હતા આપણા દેશની સરકારે લા આંખ કરવાના બદલે વિદેશ મંત્રીએ સંસદમાં મેં તો એવું માન્યું હતું કે કડક સ્ટેન્ડ લે વિરોધ પક્ષ તરીકે અમે પણ સરકારને ટેકો આપીશું કારણ કે આ કોઈ એક બે પાંચ વ્યક્તિ કે પચાસ સો વ્યક્તિની ભારત માતાનું અપમાન હતું પણ વિદેશ મંત્રીએ સ્ટેટમેન્ટ આપ્યું તો જાણે જે ટ્રમ્પે કર્યું છે એ બધું જ વ્યાજબી કરી દીધું હોય એવું નિવેદન આ એ જ ટ્રમ્પ છે જેના માટે આપણે વિદેશનીતિમાં વિદેશની રાજનીતિમાં ભાગ નહીં લેવો બંધારણીય સભાએ નક્કી કરેલું છતાં ત્યાં જઈને અબકી બાર ટ્રમ્પ સરકાર આવું કરીને આવ્યા હતા અને હવે આપણી મુશ્કેલીના સમયે કોઈ રસ્તો નથી કોલંબિયા જેવો નાનો દેશ એને લાલ આંખ કરીને કહી દીધું કે ખબરદાર અમારા એક પણ નાગરિક તમને ગેરકાયદેસર લાગતા હોય તો એને હાથ કરીને આપેલ આવશો તમારું પ્લેન મિલિટરીનું નહીં અમે અમારું હવાઈ જહાજ મોકલીશું સન્માન સન્માનભેર અમારા નાગરિકોને લાવીશું અને કોલંબિયાએ કરીને બતાવ્યું આપણો આવડો મોટો દેશ કેમ ના કરી શકે જે બીજી વિદેશ નીતિ આપણા પાડોશના દેશ સાથે બાંગ્લાદેશ પ્રજાનો વિદ્રોહ ફાટી નીકળ્યો કે આ શેખ હસીનાએ ખૂબ ભ્રષ્ટાચાર કર્યો જુવાળ ઉભો થયો જનતાનો અને શેખ હસીનાને ભાગવાનો વારો આવ્યો દુનિયાનો કોઈ દેશ એને લેવા તૈયાર નહોતો મારે ભાજપ સરકારને પૂછવું છે કે જેના બાપ દાદા સ્વાતંત્ર્ય સેનાની રહ્યા હોય એવો આ ભારતનો મુસ્લિમ હુસૈનભાઈ છે તો એ તમને ગમતો નથી અને તમને આ શેખ હસીના કેમ ગમી ગઈ શા માટે તમે એને ભારતમાં આશરો આપ્યો ભારતમાં એને આશરો આપ્યો એના કારણે બાંગ્લાદેશના લોકોને લાગ્યું કે અમારા દેશમાં ભ્રષ્ટાચાર કેરો જુવાળ ફાટી નીકળ્યો એને ભારતે આશરો આપ્યો છે પરિણામે બાંગ્લાદેશમાં મારા હિન્દુ મંદિરો તૂટે છે હિન્દુઓ ઉપર હુમલા થાય છે અને આપણી સરકાર કાંઈ કરતી નથી આ વિદેશ નીતિ એમની ફેલ રહી જેના કારણે હિન્દુ મંદિરો તૂટે છે કહેતા હતા લાલ આંખ કરીશ છપ્પન ઇંચનો સીનો છે તો જાય બાંગ્લાદેશ હિન્દુ મંદિરોનું રક્ષણ થવું જોઈએ અને હિન્દુઓનું રક્ષણ થવું જોઈએ અને આ દેશની માફી માંગવી જોઈએ કે શેખ હસીનાને આશરો આપવો એ ભાજપની સરકારની ભૂલ હતી અને એ કારણે હિન્દુઓ તકલીફમાં છે આ માગણી પણ કોંગ્રેસ પક્ષ તરીકે ગુજરાતમાંથી અમે કરીએ છીએ કે તમે અહીંયા જે રાજનીતિ કરો છો અને તમારી વિદેશની રાજનીતિ એના વચ્ચે આસમાન જમીનનો ફરક કેમ છે પટેલ અમારા એક રાષ્ટ્રીય વરિષ્ઠ નેતા અને આપણા ગુજરાતના પનોતા પુત્ર અનેક લોકોને એમણે નાત જાત ધર્મ ભેદ જોયા વગર જ્યારે જ્યારે જ્યાં મદદરૂપ થઈ શકાય એમાંય આપણા ગુજરાતીઓ માટે તો ચડી ધડીને મદદ કરી કેટલીક વ્યક્તિઓ એવી હોય છે કે જેનો વિકલ્પ મળે જ નહીં કોંગ્રેસ પાર્ટીને પણ અને ગુજરાતને એમની ખોટ છે એમનો વિકલ્પ નથી મળી શકતો એમના પરિવાર ઉપર અચાનક આ મોટી આફત આવી એમના પરિવારમાં બીજી પણ ગમખ્વાર ઘટનાઓ બની ફૈઝલભાઈ સાથે બેન મુમતાઝ સાથે પરિવાર સાથે મારો એક પારિવારિક નાતો રહ્યો છે મુમતાઝબેન આજે પણ ભરૂચ જિલ્લામાં અમારી પેટાચૂંટણીઓ છે ત્યાં પ્રચારક તરીકે મહેનત કરીને કામ કરી રહ્યા છે ફૈઝલભાઈના જે તકલીફ હેલ્થની ઊભી થઈ એમને ત્યારે એ લડાયક તેને ડૉક્ટરોએ હાથ ઊંચા કરી દીધા એ સમયે એમણે આત્મબળથી એ બીમારી સામે લડીને પણ એ ફરી પાછા તંદુરસ્ત થયા પણ કેટલીક આરોગ્યની એમની આજે પણ મુશ્કેલીઓનો એ સામનો કરે છે કોઈની વ્યક્તિગત બાબતોને મીડિયાના મિત્રોને પણ વિનંતી કરીશ કે કોઈની એ વ્યક્તિગત બાબતોને કેટલીક બાબતોથી આપણે પણ દૂર રહીએ હું ને આપ બધા જ એ આપણા માટે સારું છે એમના ટ્વીટમાં પણ એમણે કહ્યું છે કે હું કોંગ્રેસને સમર્થક સમર્પિત રહીને રહીશ એમ છતાં આપણે લખીએ કે શું હવે ભાજપમાં જોડાશે કોઈ આવી લાઈન ચલાવે મને લાગે છે આ વ્યાજબી નથી અને આ વિશે હું પણ વધારે કંઈ કહેવા માગતો નથી મારા માટે પરિવાર મારા પરિવાર જેવો છે મારી સંવેદનાઓ પરિવાર સાથે સંપૂર્ણ જોડાયેલી છે સમગ્ર કોંગ્રેસ પક્ષની જોડાયેલી છે અમારા હાઈકમાન્ડ સાથે પણ એ પરિવારનો એક અતૂટ નાતો છે આ હકીકત છે પર છે કે મારી પહેલી વાત તો તો એ દાખલા તરીકે ગુજરાતના હતા એને અમદાવાદ એરપોર્ટ આપણા હવાઈ જહાજમાં લાવવા જોઈએ જે રાજ્યના અંદર સીધા લાવી શકાય હોય ત્યાં આપણું હવાઈ જહાજ મોકલીને સન્માનભેર એમને લાવવા જોઈએ એટલે જ્યાં અન્ય પક્ષોની સરકાર હોય ત્યાં લઈ જવા અથવા તો અવ્યવસ્થા પેદા કરવી આવ્યા પછી પણ તમે જોયું છે આવ્યા પછી પણ કેદીઓને જાણે વાળા પોલીસ વાનમાં બેસાડીને લઈ જાય આપણા દેશમાં ઉતર્યા પછી શું કામભાઈ ગુજરાતમાં જે આવ્યા એને પાછા હજી તો માનસિક ટ્રોમામાં વ્યક્તિ ખરાબ પરિસ્થિતિમાં બેડીઓમાં જકડીને જેને લાવ્યા હોય આતંકવાદી જેમ લાવ્યા હોય ગુજરાત પહોંચ્યા ત્યાં પાછું પોલીસ એને ગુજરાતની પોલીસ થઈ ગઈ એને ગુજરાતનો કયો ગુનો કર્યો છે તમારે કંઈ બીજું જાણવું પૂછવું હોય તો એને સેટલ થવા દો સ્થિર થવા દો પંદર દિવસ પછી જવું જોઈએ મેં આપના સૌના મીડિયાના કેમેરાની આંખે જ જોયું કે એક બેન જે છે એને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા ભાઈ શા માટે એટલે આ રીતનો વ્યવહાર આપણા નાગરિકો સાથે આપણી સરકાર પણ કરે એવી આજબી નથી સિનિયર નેતાઓનો કે એમને એક એક નગરપાલિકાના દસ મહિના પહેલાં પ્રભારી તરીકે નિમણૂક કર્યા હતા અને સતત સિનિયર આગેવાન એક નગરપાલિકાના પ્રભારી તરીકે જઈને એમણે વોર્ડની રચના કરી નગરપાલિકામાં નગર સમિતિની રચના કરી સંગઠન બનાવ્યું અને પરિણામે અમે આજે મજબૂતીથી ભારતીય જનતા પાર્ટીનો સામનો કરી રહ્યા છીએ અને એનો યશ મારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓને અને કોંગ્રેસ પક્ષના નેતાઓને જાય છે ગયા વખતની જે બે હજાર અઢારની ચૂંટણીના પરિણામો અમારા માટે નિરાશાજનક રહ્યા હતા આ જ પાંચ વર્ષ પહેલાં યોજાયા ત્યારે પણ આ વખતે મને પૂર્ણ વિશ્વાસ છે કે અમારા માટે ખૂબ સારા પરિણામો ગુજરાતના મતદાતાઓના આશીર્વાદથી પ્રાપ્ત થશે ગઈકાલે આ એક વિડીયો સોરી ગઈકાલે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાંચસો પાંચસો રૂપિયાની થપ્પીઓ લઈને મતદારને નામ પૂછી મતદારનું પૂછી પાંચસો રૂપિયાની થપ્પીમાંથી નોટો આપી અને ફૂલ છાપમાં મત કરજો આ પ્રકારનું આપી રહ્યા છે આ એની સ્પષ્ટ વિડીયો છે ત્યારે મારી ચૂંટણી કમિશન પાસે પણ અપેક્ષા છે કે સીઓ મોટો સામેથી સંજ્ઞાન લઈને આ વિડીયોનું હું આપ સૌને આ વિડીયો અમારા શહેર સમિતિના પ્રમુખશ્રીને ફોરવર્ડ કરીશ એ આપને સૌને મોકલી આપશે આ પાંચસો પાંચસો રૂપિયાની નોટોની થપ્પીઓ લઈને મતદારોને આપે છે ત્યારે આ પ્રકારનો વહીવટ મુક્ત ભ્રષ્ટાચાર કર્યા પછી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે પણ મને વિશ્વાસ છે કે આ પ્રકારની પ્રવૃત્તિથી મતદાતાઓ ગુજરાતના ભ્રમિત નહીં થાય અને પંજાના નિશાન પર મતદાન કરશે એવી જરૂર મને અપેક્ષા છે અને મારી વિનંતી પણ છે એક જુનાગઢમાં હું ગયો હતો મહાનગરપાલિકાની ચૂંટણી એક શહેરમાં શહેરની અંદર છ ફાટકો રેલવેના અને બહારના આઉટસ્કટના બે ગણો તો આઠ રેલવેના ક્રોસિંગ મને ત્યાંના બુદ્ધિજીવી આગેવાનો આવ્યા અને એમણે બતાવ્યું કે જ્યારે જ્યારે જુનાગઢની લોકસભાની ધારાસભાની કે મહાનગરપાલિકાની ચૂંટણી આવે ત્યારે ભારતીય જનતા પાર્ટીવાળા અહીંયા આવીને પ્રોમિસ આપીને જાય છે કે અમે રેલવે બાયપાસ કરશું આ બધા ફાટક દૂર થશે એમણે મને કટિંગ બતાવ્યા એમના વિડીયો બતાવ્યા કે આ જુઓ મુખ્યમંત્રીને પોતાને મળવા ગયા અને મુખ્યમંત્રીશ્રીએ એવો આશ્વાસન આપ્યું કે જાણે ફટાફટ આ બધા ફાટકો દૂર થશે પણ આટલા વર્ષોથી ચૂંટણી જાય પછી હું કોણ ને તું કોણ મેં ચોક્કસ એમને કહ્યું છે કે હું એક સંસદ સભ્ય તરીકે આ કેન્દ્રનો પ્રશ્ન છે જરૂર આને ઉઠાવીશ અને વાસીઓને રેલવેના ફાટકમાંથી મુક્તિ મળે એનો પ્રયત્ન કરીશ કેટલાક માછીમાર સમાજના ભાઈઓ પણ આવ્યા હતા બહેનો રડતી હતી કે અમારા ઘરના વ્યક્તિ પાકિસ્તાનની કેદમાં બંધ છે જ્યારે કોંગ્રેસની સરકાર હતી મનમોહનસિંહજી સોનિયા ગાંધીજીના નેતૃત્વમાં પાકિસ્તાન પર દબાણ કરીને કેદીઓને પાછા લાવતા આપણે એટલું જ નહીં અહીંથી ત્યાં વચ્ચે પત્ર વ્યવહાર ચાલતો એટલે સારું શું શું છે છે અથવા થાય માછીમાર હોય કુટુંબનો પત્ર ત્યાં જતો ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રમાં આવ્યા પછી આ પત્રવ્યવહાર બંધ થયો ઘરની ખબર ના પડે ત્યાંથી જેલની ખબર ના પડે રડતી હતી બહેનો મેં વારંવાર પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યો છે છતાં ગુજરાતની આ દયાજનક સ્થિતિ બહેનોની છે એની પર કોઈ ચર્ચા થતી નથી ડિમોલિશનના નામે ગરીબ માણસોના ઝૂંપડા ઘર આશરો તોડવામાં આવે છે સુપ્રીમ કોર્ટે કહ્યું છે આ યોગ્ય નથી પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન થવું જોઈએ એ થતું નથી વૈકલ્પિક વ્યવસ્થા મળતી નથી અને મોટા બિલ્ડરો અથવા એમના માનીતાએ પાણીના જવાના રસ્તામાં વડોદરામાં પાણી એટલે જ ભરાણું કે અઘોડા જેવો મોલ બની ગયો ગ્રીન ઝોનને બિલ્ડિંગ ઝોનમાં બનાવીને કોન્ક્રીટ જંગલ ઊભા કર્યાને પરિણામે બરોડા ડૂબ્યું જે જૂનાગઢમાં પણ પરિસ્થિતિ આ જ કે ભાજપના માનીતાઓ મોટા દબાણો કરે એને કંઈ નહીં નાના માણસને તકલીફ આ બધા પ્રશ્નો છે ગુજરાતના મોંઘવારી બેરોજગારી ફિક્સ પગાર આઉટસોર્સિંગ આ બધા મુદ્દાઓ છે અમે સ્થાનિક મુદ્દાથી ભટક્યા વગર લોકોની સેવાનું કામ કરીશું મારે આપને એક બીજા મુદ્દા માટે પણ વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની વિદેશ નીતિ માટે ભારતના વડાપ્રધાન શ્રી અમેરિકા ગયા અપેક્ષાઓ ઘણી બધી હતી પરંતુ અમેરિકાએ ભારતના વડાપ્રધાનની હાજરી છે ત્યારે જ પ્રેસ અને મીડિયા સામે કહી દીધું ત્યારે પૂછ્યું કે તમે ભારત પર ટેરિફ ઘટાડશો કે નવી ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક લડાઈ એ પરમ પરમસીમાએ છે અને એનું કારણ એ જ છે કે લોકોએ મત આપ્યા પછી નેતાઓમાં અહંકાર છે અને આપણે ત્યાં મેં સંસદમાં પણ ગુજરાતી કહેવત ટાકી હતી કે પાડાઓની લડાઈમાં ઝાડનો ખો આ જૂથો જે લડે છે એના કારણે સામાન્ય લોકો એમના કાર્યકર્તાઓ આને તકલીફ પડે છે અમરેલીમાં ભાજપના બે જૂથોની લડાઈ હતી ભાઈ એક દીકરી નાના પગારથી ટાઈપિસ્ટનું કામ કરતી હોય એને ટાઈપ કર્યો કાગળ એ સાચો કે ખોટો કોણે આપ્યો એને તો લેવા દેવા નથી તો સાવ નજીવા પગારમાં દીકરી પાટીદારની દીકરી કામ કરતી એને પટ્ટાથી માર મારવામાં આવે એનું સરઘસ કાઢવામાં આવે લડાઈ ભાજપના બે મોટામાં થાય ત્યારે આ પ્રકારના ભારતીય જનતા પાર્ટીના જૂથવાદના કારણે જે પરિસ્થિતિ ગુજરાતમાં થઈ છે એમાં વધારે સહન તો ગુજરાતીઓએ ગુજરાતના લોકોએ આજે કરવાનો વારો આવ્યો છે સન્નિષ્ઠ સારા અવાજ ઉઠાવે એવા ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓ છે એમને રોજ બરોજ અપમાનિત કરવામાં આવે છે એમને કોઈના કોઈ રીતે જો સાચો બોલનારો કે ધગસવાળો કામ કરતા વાળો ભાજપવાળો હશે તો એને સાઈડલાઈન કરવામાં આવશે ક્યાંક નો રિપીટ કહેવામાં આવશે ક્યાંક બીજું ત્રીજું બાનુ કરવામાં આવશે પણ જે ભ્રષ્ટાચાર કરે ધન સંગ્રહ કરી આપે બેફામ વાણીવિલાસ કરે કોંગ્રેસને ગાળો આપે ન સાંભળે પણ ગુંડાઓને સાથે લઈને ભાજપને લોકોદીમાં મદદરૂપ થાય એ બધા નેતાઓ અને સારા લોકો ભારતીય જનતા પાર્ટીમાં પણ આપણે જોયું કે જુનાગઢમાં હેમાબેન આચાર્યએ બળાપો કાઢવો પડ્યો જેમની નસ નસમાં ભારતીય જનતા પાર્ટીની ઊભું કરનારી વિચારધારા અને સૂર્યકાંતભાઈ આચાર્ય અને એ પરિવાર લોકોની વ્યથા જોઈને જો આવા વ્યક્તિઓનો અંતરાત્મા પણ બોલી ઉઠતો હોય તો કેવી સ્થિતિ છે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ગુજરાતની આ સૌથી મોટું પ્રમાણ છે થેન્ક યુ